જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં દેશો. આજે અમારા ગામમાં એક વાસળીને કૂતરાએ ફાડી નાખી છે, જીવતી છે, અને અત્યારે અમે ગૌશાળાએ લેવા જ આવી છે એવી. તો તમને વાસળી દેખાડું, ત્યાં ટેમ્પામાં જ છું હું. જો આ છે વાસળી, આ બેના કાન ખાઈ ગયા છે અને કૂતરાએ છે ને વતોડી નાખી છે, મોટા બાજુથી ખાઈ ગયા છે અને પાછળની સાઈડ પણ એ ખાઈ ગયા છે. અત્યારે ઢાંકેલી છે વાસળીને. તો ગૌશાળાએ લઈ જઈએ છીએ, સેવાનું કામ છે. અને અમારા ગામમાંથી ભાઈ નેહાડામાંથી ભાઈ વિશાલને ફોન કર્યો હતો, ભાઈ છે ભરવાડ, ત્યાં ટેમ્પુડી હાકે એ ભાઈ પણ ભરવાડ છે. તો સેવાનું કામ છે. તમે જુઓ, કૂતરાએ વાસળીને બહુ વતોડી નાખી છે. અત્યારે ગૌશાળાએ મૂકવા જ આવી છે એવી વૃંદાવન ગૌશાળા અમારે ફૂલસરિયા પાસે છે ને, ત્યાં મૂકવા જ આવી છે. શામપરા અમારા વાડી વિસ્તારમાં જે વાસળી પડી હતી, મને દોસ્તારે ઘરે બોલાવા આવ્યો હોય કે વાસળી કોકની છે, નેહાડામાં ફોન કરી કે ઘણાને ફોન કર્યો પણ વાસળીનો કોઈ ધણી થયું નહીં. દોસ્તાર છે, સાથે સાથે હું પણ છું, વાસળીને લઈ જવી છે એવી ગૌશાળાએ. આગળ તમે વિડીયોમાં બન્યા રહો, તમને ગૌશાળા પણ દેખાડું. ગૌશાળાનો કોન્ટેક્ટ પણ કર્યો છે. એ લોકો એમ કીધું કે અમારો ટેમ્પો આવશે. પછી મેં કીધું કે અમારે ટેમ્પો એક છે દોસ્તાર સેવામાં આવે છે, કે તો વધારે સારું કે મૂકી જાવ. તો તો અમે જો અમે જાવી છીએ. આ દોસ્તાર છે, વાસળી જીવે છે હો જી, જો તમને દેખાડું, જો વાસળીજી જીવે છે. આવી હાલત છે વાસળીની. સેવા કરતા રહેવું તો સારું પડે. હવે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે વૃંદાવન ગૌશાળાએ. આ તમે જોઈ શકો છો, આ છે ગૌશાળા. આ ભાઈ અંદર પૂછવા જાય છે કે ભાઈ ક્યાં છે. હાલો તો આગળ આપણે આ ગૌશાળા આવી ગયા છે, આગળની બધી કાર્યવાહી ચાલુ કરવી. આ જો તમને વાસળી દેખાડી દઉં. જો આ કૂતરાએ ફાડી ખાધી છે અહીંથી, જોવો આ, અને વાસળી જીવે છે હો. જો આ આ વાસળીને ખાઈ ગયા છે કૂતરા. અમે લાવ્યા છીએ ગામડેથી અહીંયા વૃંદાવન ગૌશાળાએ.
હાલો આગળ તમને વિડીયો બધા બતાવું. વૃંદાવન ગૌશાળાના આખલા જુઓ. હવે આ છે મિત્રો ગૌશાળા છે, જોઈ શકો છો ઘણા બધા ગાવડા છે અહીંયા. હા જુઓ, આ ગા વિયાણેલી છે, વૃંદાવન ગૌશાળા છે. તમે જોઈ શકો છો ઘણા બધા ગાવડા છે. આ દાદા ચેરિટેબલના ટ્રસ્ટ હોય એવું લાગે છે.
મોરલાન પણ બાંધ્યો છે ને કે આમનામ જ છે?
ઘણા બધા ગાવડા છે. આ તમે જુઓ, અહીંયા બધી ગાઉની સેવા કરવામાં આવે છે ગૌશાળામાં. આ જુઓ, શિંગડા નથી, શિંગડા વગરની ગા પણ છે, તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો ખૂંટિયાને માથે એસિડ નાખેલું છે અહીંયા. અહીંયા દજાડી દીધેલું એસિડ નાખેલું. તો બધા પ્રકારના અહીંયા જે ગાવડા હોય, મૂંગા, અપંગ, આંધળા, બધા ગાવડા અહીંયા હોય છે. આ ગૌશાળામાં બહુ સારું કામ છે આ લોકોનું, ગૌશાળાવાળાનું. ગાઉની સેવા પણ બહુ સારી કરે છે. અને અમે પણ જો આવી ગયા છે અમારી આ વાસળી લઈને. ના ના, એ કાંઈ નહીં. આ આ છે મિત્રો, જ્યાં શામપરાથી વાસળી લાવ્યા છે ને, એ આ વાસળી છે.
બોલો બોલો ભાઈ, આવી ગયા?
તમે જોઈ શકો છો, આપણે ગૌશાળામાં એને એડમિટ કરી દીધી છે, બરોબર?
હું આવું, હાલો.
તમે જોઈ શકો, હવે ઊભી પણ થાય છે.
અહીંયા ગૌશાળામાં જ છું. એક વાસણું આવ્યું છે ને, એ ઉતારું છું.
જો એટલી બધી કૂતરો ખાઈ ગયા છે એને.
ના ના, બાપુ આયા નથી. બાપુ ગયા છે આ ખોડિયાર મંદિર ગયા છે.
જો આ છે વાસળી.
હાલો, હું આવું, લ્યો. આવું ભાઈ, આવું, નહીતર આવો અહીં આટો મારવા. આવો આવો.
ઘણા બધા ગાવડા છે ગૌશાળામાં. અને ગૌશાળાનું નામ છે વૃંદાવન ગૌશાળા,
એ એ ભાઈ
જોઈ શકો છો.
બારકોટ હતો કારનો, બરોબર, એને બારકોટ માર્યો.
તો હવે આપણે ફાઇનલ હવે વાસળીને ગૌશાળામાં એડમિટ કરી દીધી છે. એ આપણે એ ભાઈનો કોન્ટેક્ટ કર્યો હતો, એ ભાઈ અમને કીધું તમે ત્યાં જઈને મારું નામ દેજો. એ ભાઈનું એ નામ દીધું. દાદા મારી હારવાર આવ્યા અને મેં વાસળીને ત્યાં ગૌશાળામાં જે બધા ગાવડા હતા એની સાથે ત્યાં મૂકી દીધી છે, બરોબર? તો આવું કાંઈ હોય તો તમે પણ કોઈ જગ્યાએ આવું સંજોગ, સમય સંજોગ હોય તો એની હેલ્પ કરવી, ગૌશાળાનો કોન્ટેક્ટ કરવો અને કોન્ટેક્ટ રાખવો, નંબર સેવ રાખવો ગૌશાળા. કોઈ કારણો સંજોગ ગમે ત્યારે આવું થઈ શકે. કૂતરા નાની વાસળી હોય એટલે ચાર પાંચ કૂતરા હોય તો એને ખાવાનો પ્રયત્ન કરે, ફાડી નાખે. આ વાસળી તમે જોઈને મેં તમને વિડીયોમાં આગળ પણ દેખાડ્યું કેવી વાસળીની હાલત કરી નાખી હતી કૂતરાઓએ, શિકારિયા કૂતરા હતા. તો આ રીતના કોન્ટેક્ટ કર્યો છે. આ ભાઈ અહીંયા અમારે યાર બે જોડા આવ્યા છે. અને જો આ આ છે વૃંદાવન ગૌશાળા.
ખૂબ સરસ ગૌશાળાનું નામ છે અને ભાઈ ખૂબ સારામાં સારી સેવા ભાઈ અમારા ભાવનગરમાં વૃંદાવન ગૌશાળાવાળા કરે છે. બધી ગાયોની, અપંગ, આંધળી જે હોય બધી ગાયોની સેવા કરે છે. એ ધન્યવાદ દેવો પડે આ ગૌશાળાને ભાઈ, આ જે સેવા ગૌ સેવાવાળા બધા છે ભાઈ, ધન્યવાદ દેવો પડે. બહુ સારું કામ છે ગૌ સેવા. ઘણી બધી પણ વાસળીઓ પણ છે. ફાઇનલી મેં અંદર આવી ગયા છીએ આ ગાઉ ગાવું જોવા. તો તમે આગળ વિડીયોમાં જોવો, બધી ગાવું છે ગૌશાળામાં. ગાવુને નીચે જોવો ભાઈ, સુવિધા ફૂલ હો, પંખા ચાલુ છે. તો હવે જ આવી છે ઘર તરફ. આપણે જે વાસળી હતી ને ગૌશાળામાં એડમિટ કરી દીધી. હવે આપણે ભાગવી છે ઘર બાજુ. તો તમે પણ આવું કઈ હોય તો ગૌશાળામાં કોન્ટેક્ટ કરીએ અને આવી સેવા કરતા રહેજો. જય ગૌ માતા, જય માતાજી.